ત્વંજય સતતમ શ્રી ગોવર્ધનધર પાલય નિજ દાસાન. આપ સર્વ વૈષ્ણવોને ભગવત સ્મરણ, બિરાજમાન વલ્લભકુલ બાલકના ચરણારવિંદમાં દંડવત. શ્રી ગુસાઈજી પ્રભુ ચરણના ઉત્સવની ખૂબ ખૂબ વધાઈ આપ સૌને. આજનો દિવસ અતિશય મંગલ દિવસ છે. આપ શ્રીના પ્રાગટ્યથી આપણા જેવા, ખાસ કરીને મારા જેવા જે જ્ઞાન રહિત જીવન કે કારણ નામ વિવેક વિચાર, એવા શ્રી ગુસાઈજીના ઉત્સવની આપ સૌને ખૂબ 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 બધાઈ. જે લોકો જ્ઞાન શૂન્ય છે, જે લોકોને સ્વરૂપ જ્ઞાન નથી, સ્વનું જ્ઞાન નથી, સેવ્યનું જ્ઞાન નથી, એવા પ્રભુ, એવા જીવો માટે શ્રી ઠાકોરજીએ સાક્ષાત શ્રી ગુસાઈજીના સ્વરૂપે અવતાર લીધો છે. શ્રી ગુસાઈજીના સેવકો બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આપણે જોઈએ તો ખાસ કરીને જ્યારે પેલા ડોશીમાની વાર્તા આવે કે જેમને અષ્ટાક્ષર બોલતા નથી આવડતું, કે પેલા બે ભોળા પટેલોની વાત કરીએ કે જેમાંથી એક જણ શ્રી ગુસાઈજીને કાકાજી કાકાજી કહીને બોલાવે છે અને શ્રી ગોવર્ધનનાથજી એને ગૌશાળામાં પણ મહાપ્રસાદની પાતળ પહોંચાડવા જાય છે કે એને રાસના પણ દર્શન કરાવે છે. તો આપણાને ખબર પડે કે અહીંયા જ્યાં ભાવની પ્રધાનતા અને જ્ઞાનને ગૌણ રાખવું, હું એમ તો નહીં કહું કે જે જ્ઞાની છે એને પણ પ્રભુનું પ્રાપ્તિ શ્રી ગુસાઈજી નથી કરાવતા, પણ જે જ્ઞાન શૂન્ય છે એવા જીવોને તો ગુસાઈજી તરત જ પોતાના પ્રમેય બલથી શ્રી ઠાકોરજીની પાસે ગહી સોંપત શ્રી ગોવર્ધનનાથે. અને આપ શ્રીને તો કોટાનું કોટી હું દંડવત દંડવત કરી શકું અને આપ સૌને શ્રી ગુસાઈજીના ઉત્સવની ખૂબ ખૂબ બધાઈ. મને એમ થયું કે ચાલો કાંઈક ગુણાનુવાદ પણ કરીએ. બહુ બધી ટીકા ટિપ્પણીઓ તો બહુ કરીએ છીએ, આપણા મુખરતા દોસ્તો ઘણા વધાર્યા છે, તો કંઈક ને કંઈક તો મંગલ કાર્ય કરવું જોઈએ. આપ સૌને વિનંતી છે કે આપ જેમને પણ વલ્લભાખ્યાન આવડતું હોય તો સાથે સાથે જોડાય.
વંદુ શ્રી વિઠ્ઠલ વર સુંદર નવઘન શ્યામ તમાલ, જગતી તલ ઉદ્ધાર કરવા પ્રગટ્યા પરમ દયાલ.
જગતી દલ ઉદ્ધાર કરવા પ્રગટ્યા પરમ દયાલ. ગોપાલદાસજી જ્યારે પ્રથમ વલ્લભાખ્યાનની શરૂઆત કરે છે, આમ ગોપાલદાસજીના નવ આખ્યાન છે અને ગોપાલદાસજી જ્યારે શરૂઆત કરે છે, જ્યારે શ્રી ગુસાઈજી એમના મુખમાં પાનના બીડા પધરાવે છે અને જેનાથી ગોપાલદાસજીની વાણી સ્ફુટ થાય છે અને એમને પૂર્વજન્મનું જ્ઞાન થાય છે અને એમ ખબર પડે છે કે નરસિંહ મહેતાના જન્મમાં આપ જ્યારે નરસિંહ મહેતા હતા ત્યારે રાગ કેદારો એમને સિદ્ધ હતો, એટલે કેદાર રાગથી જ શરૂઆત કરે છે. અને વંદુ શ્રી વિઠ્ઠલ વર સુંદર નવઘન શ્યામ તમાલ, શ્રી ગુસાઈજી સાક્ષાત સન્મુખમાં બિરાજે છે ત્યારે વયોવૃદ્ધ અવસ્થામાં છે, ગૌરમમ ભોજવક્ત્રમ સ્વરૂપ છે આપનું, પણ તેમ છતાં જ્યારે શ્રી ગોપાલદાસજીને દર્શન કરાવે છે ત્યારે એ જ વિઠ્ઠલ અને વિઠ્ઠલની સાથે વર, આ બે શબ્દનો ઉપયોગ બહુ સુંદર રીતે ગોપાલદાસજીએ કરેલો છે. વિઠ્ઠલ શબ્દનો ઉપયોગ જો આપ સંસ્કૃત ભાષામાં બહુ સહેલાઈથી વિઠ્ઠલ શબ્દની અર્થની બહુ સુંદર વ્યાખ્યા કરેલી જ છે કે વી એટલે વિદ્વાન, ઠ એટલે જે જ્ઞાન શૂન્ય છે, અને એવા આપ દયાળુ કે જે એવાને પણ પોતાની પાસે અંગીકાર કરે છે, પોતાની પોતાની પાસે લે છે, પોતાને પોતાની પોતે અંગીકાર કરે છે કરવા કરતાં પાછા ગહી સોંપત શ્રી ગોવર્ધનનાથે, કે એવા જીવોનો પણ ઉદ્ધાર કરનારા શ્રી ગુસાઈજી પ્રભુચરણ છે. એવા શ્રી વિઠ્ઠલ અને પાછા વર, આ વર શબ્દનો ઉપયોગ જે કરે છે ત્યાં શ્રી ગોવર્ધનધરનું સ્વરૂપ આપની અંદર વિદ્યમાન છે એ બતાવવા માટે વર શબ્દનો ઉપયોગ કરે છે. નવઘન શ્યામ તમાલ, એક તો તમાલ એટલે કે તમે ખાખરના વૃક્ષ જોયા હશે જેમાં સહેજ સહેજ શ્યામલતા હોય એવા એવું આપનું વર્ણ છે, જેવું શ્રી ઠાકુરજીનું વર્ણ છે એવા જ વર્ણના શ્રી ગુસાઈજી એમને દર્શન આપી રહ્યા છે. જગતી દલ ઉદ્ધાર કરવા પ્રગટ્યા પરમ દયાલ. અને જગતમાં જે સત્વ, રજ અને તમ એવા ત્રિગુણાત્મક સૃષ્ટિમાં જે દૈવી જીવો ફસાયા છે, નિર્ગુણ સૃષ્ટિ માટે શ્રી મહાપ્રભુજી સાક્ષાત પ્રાગટ્ય લીધેલું છે. પણ જ્યારે શ્રી મહાપ્રભુજી પાસે નાગજી ભટ્ટ જાય છે અને એમ વિનંતી કરે છે કે આપ મને પણ બ્રહ્મ સંબંધ કરાવો, ત્યારે કહે છે કે જાઓ જાકે લાલન કો મિલો ઉનસુ બ્રહ્મ સંબંધ લો. એનું કારણ એ જ છે કે શ્રી ગુસાઈજી પોતે શ્રી મહાપ્રભુજીનું સ્વરૂપ હોવા છતાં જેમ શ્રી મહાપ્રભુજીએ ગુસાઈજી તરફ આંગળી ચીંધીને એટલા માટે જ કીધું કેમ કે ત્રિગુણાત્મક સૃષ્ટિ છે, જે સૃષ્ટિમાં જે જીવોની જેવી અવસ્થા છે એ મુજબ એમને એવી આજ્ઞા કરવાની છે. અહીંયા એવું નથી કે ભગવત સંબંધ થઈ જતા જ જીવો સીધા સેવામાં કે લીલાત્મક સંબંધ સીધો થઈ જશે. એનું એક ઉદાહરણ આપણે લઈએ કે શ્રી મહાપ્રભુજીના દર્શન માત્રથી એવા જીવો છે કે જેમને સીધે સીધો એવો શ્રી મહાપ્રભુજી પાસે જુઓ તો દેવા કપૂર ક્ષત્રિય એમ કહે છે કે મને એક જ પ્રહરમાં લીલા સંબંધ થઈ જાય, તો એ રીતે એક જ પ્રહરમાં લીલા સંબંધ કરાવી દે છે. એમની પાસે કોઈ વસ્ત્ર શૃંગાર ન હોય, જે હોય તેમાં પણ પ્રભુ પોતે ભગવદ લીલાના જ દર્શન કરાવે છે. નારાયણદાસ બ્રહ્મચારીની વાર્તા છે, તો એમાં એમાં કંઈ એટલો બધો વસ્ત્ર શૃંગારનો પ્રકાર કે એમનો શીખવાડવામાં નથી આવતો કે મથુરાધીશને એટલે પદ્મનાભદાસજીને ત્યાં મથુરાધીશ પધરાવી આપે છે તો કેટલો મોટો વસ્ત્ર શૃંગારનો પ્રકાર શીખવાડવામાં નથી આવતો. પણ શ્રી ગુસાઈજીની પાસે જે જીવો આવે છે એમાં ક્યાં કોઈકને શૃંગારની ઈચ્છા છે, કોઈકને રાગની ઈચ્છા છે, કોઈકને ભોગ ધરવાની ઈચ્છા છે, તો જેને જેવા સ્વાદના ચટાકા છે, જે પણ જે પણ અંદર રહેલો જે વિષય છે એ બધો પ્રભુમાં કેમ કરીને વિનિયોગ થાય. એટલે શ્રી ગુસાઈજીએ એવી પ્રણાલિકાની રચના કરેલી છે કે જીવ સદાય એ પ્રણાલિકામાં જે વિષય જ્યાં સુધી જીવ પોતે કરતો હતો એની જગ્યાએ હવે એ પ્રભુમાં સમર્પિત કરે. એટલે કે બહુ સુંદર ગાન કરતો હતો તો હવે ઠાકોરજીના જ કીર્તન ગાય, બહુ સુંદર વ્યંજન બનાવતો હતો તો એ પ્રભુ માટે જ એની એની બધી જ વિષયેન્દ્રિયોનો પ્રભુમાં વિનિયોગ થાય. એવી જ રીતે બહુ સુંદર શૃંગાર, સુંદર વસ્ત્ર પરિધાન પહેરીને બહાર ફરવા હરવાનો જે શોખ હતો તો હવે ઠાકોરજીમાં જ રહે, ઠાકોરજીને જ સુંદર શૃંગાર ધરાવે એવો કરી દેવામાં આવે કે જો એને એ એ એના વિષય દ્વારા પણ પ્રભુની લીલાનો અનુભવ થાય. જે બહાર ભટકતો તેની જગ્યાએ પોતાના જ પ્રભુની સેવામાં રહે. એ એક આઈડિયા સાથે શ્રી ગુસાઈજીએ જે ત્રિગુણાત્મક સૃષ્ટિ છે એનો અંગીકાર કરવા આપે રાગ, ભોગ, શૃંગારની રચના એવી રીતે કરી, એવી રીતે વણી લીધી કે એના પછી એ જીવો શ્રી ગુસાઈજી પાસે બ્રહ્મ સંબંધ લીધા પછી ગમે તેવી લૌકિક પરિસ્થિતિમાં પણ પ્રભુમાં જ રહે એવી ગુસાઈજીએ એમને અવસ્થા કરાવડાવી આપી. અને ફક્ત એમને જ નહીં, આજે અત્યારે પણ જેટલી સૃષ્ટિ ચાલે છે, ભલે તે વખતે શુદ્ધ પુષ્ટિ હશે કે પુષ્ટ પુષ્ટિ હશે, ત્યાંથી મર્યાદા, ત્યાંથી પુષ્ટિ મર્યાદા, પછી મર્યાદા પુષ્ટિ, અને આજે કદાચ આપણે પ્રવાહમાં વહી રહ્યા છે. આપણે એવું માની પણ લઈએ કે આપણે પ્રવાહી છે, ફક્ત પ્રવાહ પુષ્ટિમાં છે કે નથી છોડી દો, પણ પ્રવાહી જ છે. તો પણ શ્રી ગુસાઈજીના એ રાગ ભોગને શૃંગારમાં આપણા સૌનું એવું એવા ફસાઈ જઈએ છે. જો કોઈ કીર્તન કરતું હોય તો એને વાજા પેટી લઈને અથવા તો જહાજ લઈને કીર્તન કર્યા વગર જાણે એને ખંજવાળ ખંજવાળાઈ જાય કે ના ના મારાથી આજે બે જલેબી ઉતરી ના ઉતરી, મારાથી શૃંગાર થયો ના થયો, પણ કમસે કમ શ્રી વિઠ્ઠલનાથ ચંદ્ર ઉગ્યો બ્રજ મેં કે વિઠ્ઠલનાથ ઉપાસી હમ તો શ્રી વિઠ્ઠલનાથ ઉપાસી ના કહું. અને ભલે હું તો ત્યાં સુધી કહું છું કે એ કદાચ યુટ્યુબ પર અપલોડ પણ કરી દે છે એકવાર, પણ તેમ છતાં એનો ઇન્ટેન્શન તો એવો જ હોય છે કોકો પાવડર સેવામાં આમ ન ચાલે, બાકી આપની ઈચ્છા. એટલે એ એવી એવી ગુસાઈજી અવસ્થા કરી હતી કે જો એનું મન ત્યાં લાગી ગયું હોય તો સદાય પછી એને એમ જ મન લાગે. ઘણાને એવું હોય કે હું હું ઠાકોરજીને ભલે મોતીના શૃંગાર ના કરું પણ રોજ ફૂલની એક માળા પરોવું. મેં જોયા છે એંસી એંસી વર્ષના ડોશીમાં હોય છે, આંખે દેખાતું નથી હોતું, પણ વર્ષોથી પોતાના ઠાકોરજી માટે થોડોક મોગરો, જુઈ કે શીતકાલમાં પારસ જે મળે તે ચાર પાંચ ચંદનની પત્તીને ગુલાબ મૂકીને માળા પરોવવાનો અત્યાર સુધીનો એમનો આગ્રહ નથી જતો. ઘણાને જેને સામગ્રીનો ઇન્ટેન્શન હોય છે, ડોસીમાં થઈ ગયા હોય. અમારા ત્યાં વડોદરામાં એક સમજુબા કરીને હતા, એટલો બધો સામગ્રીનો એમનો ઇન્ટેન્શન હોય, એમને સામગ્રી વગર એમને એમને એવું લાગે કે મારા જીવનમાં ફક્ત સામગ્રીની જ સેવા લખેલી છે. એટલા બધા સામગ્રીમાં ઇન્વોલ્વ હોય, એમને એટલી બધી પ્રકારના દૂધઘર આવડતા કે વલ્લભકુલના બાળકો પણ એમને પૂછવા આવતા કે તમે આ દૂધઘર કેમ કરીને બનાવ્યું? એટલે એવા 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 વૈષ્ણવો આજે પણ છે કે જેમને કોઈને કોઈ રાગભોગને શૃંગારમાંથી કદાચ બધું નથી પહોંચી વળતા. મને હું કીર્તન કરું છું તો મારા ઠાકોરજી ભાગી જાય છે, કે છે કે તું કીર્તન કેમ કરે છે ભાઈ? હે, મારો રાગડો સાંભળીને પ્રભુ ક્યાંય ના ક્યાંય જતા રહે એમ. એટલે મને એવું થાય કે ના પ્રભુ આપ અહીંયા બિરાજો, વ્રજલીલામાં બિરાજો, આમ આપણ આપની અંદર રાજસ લીલાઓ ના લઈ આવો એમ. તો પ્રભુ પણ એવું વિચારે કરે તું આવી રીતે કીર્તનો ન કરે એમ. એટલે હું કીર્તન ન કરું, હું મારા રીતે આવી રીતે તમે જોયું એમ હું કંઈક ને કંઈક ઓડિયો મૂકી દઉં એમ. સાથે સાથે ભલે આપણે લિપસિંગ કરતા હોય પણ પ્રભુને એવું ના થાય કે તારો બેસુરો અવાજ સંભળાય. તો પ્રભુ ના જો હવે આપણે બેસુરા અવાજવાળા રૂપાપોરિયાનો પણ શ્રીનાથજી બાબાએ કેવો અંગીકાર કરાવડાયો, પણ પછી બધા રૂપાપોરિયા બને તે ખોટું છે. એટલે પ્રભુમાં જે કંઈ બેસ્ટ થઈ શકતું હોય, પેલી રાજનગરમાં પેલી મા દીકરીની વાર્તા આવે છે, કાંઈ નથી થઈ શકે એમ તો કહે છે કે ના તમે સેવા પધરાવો. શ્રી ગુસાઈજીનો ઇન્ટેન્શન ભગવદ સેવા પાછળ કેટલો છે અને સેવા દ્વારા જ અંગીકાર કરે છે. ગહી સોંપત શ્રી ગોવર્ધન નાથે, પોતે પોતાની પાસે રાખી નથી મૂકતા, એવું નથી કહેતા કે અમારી સેવા કરો અમારી પાસે રહો. ગહી સોંપત શ્રી ગોવર્ધન નાથે, પરમ ઉદાર ચતુર ચિંતામણી રાખત ભવધારા તે પા. એટલે આપણાને જો આપણે બધા જ સંસારમાં છે પણ આપણે ફસાયેલાને કાઢવાનો જે શ્રી ગુસાઈજીએ સેતુ બનાવ્યો છે, પોતાના પોતે ગોવર્ધનધર છે. એટલે ગોવર્ધનધર એક સ્ટેશન છે ને બીજું ગોવર્ધનધર સ્ટેશન છે, પણ વચ્ચે જે સેતુ બનાવ્યો છે એ ભગવત સેવાનો છે. ગુરુ સ્વરૂપે અપન કી આપહી સેવા કરત, અને વલ્લભાખ્યાનમાં આગળ આવશે આપ સેવા કરી શીખવે શ્રી હરિ. ભક્તિ પક્ષ વૈભવ સુદૃઢ કીધો. જ્યાં પણ ભગવદ સેવાની નીચે કાંઈ જ વાત ગુસાઈજીને પણ એક્સેપ્ટેબલ નથી. શ્રી મહાપ્રભુજી જેમ કે છે કૃષ્ણ સેવા સદા કરે, આ જ વાત શ્રી ગુસાઈજી લઈને ચાલે છે. એટલે જગતી દલ ઉદ્ધાર કરવા પ્રગટ્યા પરમ દયાલ. આમ આપણી દયાળુતાના તો કેવા કેવા ઉદાહરણ છે. જુઓ તમે ગુલાબ ખાનનો પ્રસંગ જોઈ લો, પેલા અઘોરીનો પ્રસંગ જોઈ લો જે શમશાન ઉપર દાળ બનાવતો હોય છે, કોઢવાળા રાજાનો પ્રસંગ જોઈ લો. અહીંયા મહીસાગર પાસે આપ નો મુકામ હોય છે ને તો અહીંયા કોઈ જીવ નથી આવતો તો હંસ હંસિનીને આપે ઉદ્ધાર કર્યો. હતિત પતિતનું જુઓ તમે પ્રગટ એધાણ, એમ કરીને પાછા આઠમા આખ્યાનમાં એમ પણ આવશે કે હતિત પતિત જેવા રાક્ષસનો પણ આપે ઉદ્ધાર કર્યો છે. એટલે અનેક જીવોનો, અને ગુસાઈજી ક્યારે પણ જીવનું ક્વોલિફિકેશન નથી જોતા. આજકાલ આપણી ત્યાં એવી ડિસ્કશન ચાલે છે કે આ બાળકો તો, એટલે નથી કહેતા કે આટલી આટલી શરતો હોય, તમે સેવા કરવાના હો, તમે આમ કરવાના હો તો જ અમે તમારો ઉદ્ધાર કરીશું. ગુસાઈજી તો એકદમ કોઈ પણ જ્યાં ઉપર કન્ડિશન એપ્લાયની જે એસ્ટ્રિક છે એ ગુસાઈજી કાંઈ કોઈને નથી આપતા. શરણ આયે તે તારે, જે જન શરણ આયે તે તારે. એક વસ્તુ બીજી કહી રાખું, કદાચ જીવોની કેટેગરી ચોર્યાસી કે બસો બાવનની આધ્યાત્મિક કે આધિદૈવિક ભલે અલગ અલગ હોય, પણ આધિભૌતિક એટલે કે એમની જે કરંટ પરિસ્થિતિ જેવી આપણી છે એવી જ એમની હતી. કોઈક નિષ્કંચન હતું, કોઈકની જોબ હતી, કોઈકની ત્યાં ધંધો હતો. શેઠ પુરુષોત્તમદાસનો મોટો મજાનો ઇન્ડસ્ટ્રીને ધંધો હતો, કોઈક નોકરીએ જતું હતું. તો તમે જો ધીમે રહીને જોશો ને તો તમને ખ્યાલ આવશે કે શ્રી મહાપ્રભુજી હોય, શ્રી ગુસાઈજી હોય, જે જીવ જ્યાં ફસાયેલું છે ને ત્યાંથી એની એને એની પ્રોપર કહેવાય ને કે એને એને એની કરંટ સિચ્યુએશન, આધિભૌતિક સિચ્યુએશનમાંથી બહાર નથી કાઢતા, પણ એની આધ્યાત્મિકતા કે એની આધિદૈવિકતાને સુધારે છે. આ વસ્તુ બાળકોએ પણ બહુ સમજવા જેવી છે કે દરેકને એમ દરેકને આપણે એમ કહી દઈએ છે કે ના ના તમારે નથી કરવાની, એવું નહીં. તમે જ્યાં છો ત્યાં કરો ભગવત સેવા. છેક અફઘાનિસ્તાનમાં રહેતા વૈષ્ણવની પણ જો સેવા શ્રી ગુસાઈજીએ કરાવી હોય અને શ્રીનાથજી બાના દર્શન ત્યાં પણ કરાવતા હોય, જ્યારે ચાચા હરિવંશજી ત્યાં જાય છે અને પેલા દુપટ્ટો હલાવતા જુએ છે અને સંધ્યાનો સમય હોય છે અને જાંગલી રંગના વસ્ત્ર ધર્યા હોય છે, તો તમે જુઓ ક્યાં હદ સુધી ભગવદ સેવાનો આગ્રહ શ્રી ગુસાઈજીનો છે અને એના દ્વારા જ ઉદ્ધાર છે. મૂળ વાત તો એવી છે. એટલે જગતી દલ ઉદ્ધાર કરવા પ્રગટ્યા પરમ દયાલ.
શ્રી પુરુષોત્તમ સ્વતંત્ર ક્રીડા લીલા દ્વિજ તનુધારી. સાત દિવસ ગિરિવર કર ધાર્યો વાસવ વૃષ્ટિ નિવારી.
શ્રી પુરુષોત્તમ સ્વતંત્ર ક્રીડા લીલા દ્વિજતનુધારી, સાત દિવસ ગિરિવર કર ધાર્યો વાસવ વૃષ્ટિ નિવારી. આમાં જુઓ, તમે જુઓ ને તો વાસવ વૃષ્ટિ નિવારી, અહીંયા જે મુખ્ય પર્પસ છે તે એમ કહેવાનો છે કે આપ શ્રી ગોવર્ધન ધરનું સ્વરૂપ છો, જેમને સાત દિવસ સાત પ્રકારના અન્યાશ્રય દૂર કર્યા. વૈષ્ણવોની અંદર નહીં, પોતાના વ્રજભક્તોની અંદર પણ જે અન્યાશ્રય છે તે સાત પ્રકારના અન્યાશ્રય શ્રી ઠાકુરજીએ પોતે ગિરિરાજ ધારણના સમયે લીલામાં જે દૂર કર્યા, એવી જ રીતે આ સમય આ આ આધુનિક કાળમાં પોતે સ્વતંત્ર ક્રીડા, એટલે સ્વતંત્ર ક્રીડા એટલે કોઈ પણ પ્રકારના બંધનોમાં ફસાઈને ગુસાઈજી કે ના ના અમારા સંપ્રદાયની તો આ રીત છે, તમે જો દંડક બનો, તમે જો ત્રિદંડી બનો, તમે સંન્યાસી બનો, તમે વૈરાગી બનો, તમે તમે ગૃહસ્થાશ્રમ છોડો તો જ અમે તમારો અંગીકાર કરીએ, એવી કોઈ પણ પ્રકારની નિયમાવલીમાં ફસાયા વગર પોતે સ્વતંત્ર રીતે પોતાની પોતાની સ્વતંત્ર રીતે સ્વતંત્ર રીતે, હા શાસ્ત્ર પરક, હા પાછું વેદ પરક શાસ્ત્ર પરક રીતે પણ કોઈ પણ પ્રકારના પોતે પણ પોતાના પણ બંધનો તોડીને એવા એવા જીવોનો શ્રી ગુસાઈજી રસખાનજીનો અંગીકાર, પેલી કુંજરીનો અંગીકાર, અલીખાન પઠાણ અને પીરજાદીનો અંગીકાર. તમે જોશો, તમે તમે જો સતત બસો બાવન વૈષ્ણવની વાર્તાને જોશો તો તમને ખબર પડશે કે ગુસાઈજીનું ઉદાર ચરિત્ર. ગુસાઈજી પોતે એવું નથી વિચારતા હતા કે ના ના મારે આ જ વર્ણની ની સાથે મારે ડીલ કરવું છે. મેહા ઢીમર બિલકુલ ચોથા વર્ણના, જેમને જેને અત્યારે લોકો થૂ થૂ કરતા હોય, પણ શ્રી ગુસાઈજીની કૃપા એવી છે કે કોઈ પણ વર્ણનો વ્યક્તિ આવે એને ભગવદ પ્રાપ્તિનો એટલો જ અધિકાર છે. આ આજે આ કૃષ્ણદાસ પંચમ વર્ણ થાપ થાપી વૈષ્ણવોનો વર્ણ ફક્ત ને ફક્ત વૈષ્ણવ જ રહી જાય. શ્રી ગુસાઈજીનું ઇન્ટેન્શન કોઈ પણ પ્રકારના જ્ઞાતિવાદમાં ફસાવાની જગ્યાએ ભગવદ સેવામાં જીવ જાય, દરેકને ભગવદ સેવા આપવી, ભગવદ સેવા દ્વારા ભગવદ લીલાનું અનુસંધાન કરાવવું અને ભગવદ સંબંધ કરાવવો. કોઈ પણ પ્રકારના તું આ કરે તો, તું ષોડશ ગ્રંથ કરે તો, તું ફલાણું કરે તો, તને આ જ્ઞાન પ્રાપ્ત થાય તો, તું અમારી પાસે જ રહેતો, તું અમારા પ્રમાણે જ ચાલે તો, એવું કશું જ નહીં. તમે વિચારો કે એવા એવા વૈષ્ણવ થયા છે કે જે શ્રી ગુસાઈજીને એક વખત, એક જ વખત માત્ર મળ્યા છે આખા જીવનમાં. એવું નથી કે બીજી વખતે મળ્યા હોય. એમને આજ્ઞા કરી આખી જિંદગી પોતાની ઘરે જ રહ્યા. પેલી ડોકરીનો પ્રસંગ આવે છે કે જેને નાના બાલકૃષ્ણલાલને મદન મોહનજી કર્યા, તો એ નાનપણમાં પાંચ વર્ષે એને બ્રહ્મ સંબંધ પ્રાપ્ત થયા. સમજો, એના મા બાપ ગુજરી ગયા, વર ગુજરી ગયો, હવે શું કરવું? તો ગુસાઈજીએ એને બાળ મદન મોહનજીનું સ્વરૂપ પધરાયું, કીધું કે ઠાકોરજી આવા જોઈએ કે આવા જોઈએ. હવે તમે વિચારો, એ ડોશી થઈ ત્યાં સુધી ગુસાઈજી પાસે નથી ગઈ, પણ પ્રભુ એને સાનુભવ જતાવે છે. સમજવા જેવું આ છે એમ કે તમારી તમે આપણે કેવું અહીં અમારે તો અહીંયા આ દૂર છે, અમને તો કેવી રીતે પ્રભુ ની સેવાનો ખબર પડે. પણ તમે જુઓ કેવી કેટલી ગાઢ પ્રીતિ હશે, ગુસાઈજીએ કેટલી સુંદર રીતે સમજાવ્યું હશે. અને પછી ક્યારે એવું નથી કીધું કે તમે ગોકુળ આવશો તો તમને સમજાવીશ. આ તો પેલો ઝઘડો થયો વૈરાગી સાથે તો ગોકુળ જવાનું થયું, બાકી ગોકુળ જવાની કોઈ જરૂર નહોતી. એટલે તેમ છતાં ઠાકોરજી કેમ અને